પછાજી, એ પછાજી,
હે આવો ઉમેદવાર, આવો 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 આવો.
ઉમેદવાર તો ખરા જ કા, ઉમેદવાર તો ખરા જ ને.
હા, બે બે ઉભા, પાણી લાવો.
વળી પોણી નહીં પીવું?
અરે પીવો આખું પાણી,
ચાલો આપણે પોણી પીએ તાણે, બીજું તો શું કરીએ કયો?
પછી ફર્સ્ટ ક્લાસ આદુ વાળી ચા બનાવો.
ના ના નહીં પીવો, આજુબાજુ વાળો સા.
લ્યો,
હમ હમ
ભરે ના એંડા કેટલા થયા તે?
આ બારસો પચાસ રૂપિયા ભાવ પડ્યો,
બસ
બે લાખ રૂપિયાના ઈંડા થયા.
હું વાત કરો
તો બે લાખ રૂપિયાના
તે પછી એના પૈસા શું કરવાનું?
ચૂંટણીમાં ઉડાડવાના,
હા તો બરોબર.
ચૂંટણીમાં ઉડાડવાના, બધાને સવારનો પેકેટ આલવાનો, કોઈને બિંદુ બુંદી બુંદીનો પેકેટ આલવાનો ને આપણે
બુંદી, હા એ તો બરોબર છે.
કોટડીઓ
કોટડીઓ તો હાલવા જ પડું.
જે પિતા આલ દેવા, બટન દબાઈ
આ વાત સાચી, તાને તો વટ આપણો પડું કે.
ચાર વર્ષો થાય ને તો આપણું નિશાન દેખાય,
હા એ વાત સાચી, પણ હું શું કહું છું, બે લાખ રૂપિયામાં કોઈ ગજ નહીં વાગે.
સમજ્યા? હા, વરિયાળી પડી છે ને યાર, વરિયાળી સો કોથળા તો વરિયાળી છે.
કેટલી પડી છે? ઓહો હો, તો તો ચિંતા જ નહીં કે અત્યારે સો હજાર રૂપિયા તો ભાવ છે મણનો વરિયાળીનો.
તો પછી
એટલે એ બે બે અઢી લાખ રૂપિયા તો એ વરિયાળી ના આવશે.
એ આવજી બધા ચૂંટણીમાં તમે તાર ઉડાડી મેળવાના છે માણસો કરીને હવ.
એ તો બધું ઠીક વાત છે વાઘુજી, પણ મારું બેટું એક જબરજસ્ત ટાઈફોઈડ પડ્યો છે.
હા, ટાઈફો વળી હાનો પાછો
એક ઉમેદવાર તૈયાર થયો છે,
ઉમેદવાર તૈયાર થયો છે.
તાણ એનું ટેન્શન છે.
હા હા, આ પેલા તો હતા, ત્રીજો ઉમેદવાર શિયો ઉભો થયો?
એ સોમભાઈ ના યુવાન બધાની ચિંતા નહીં મને.
તો
એ તો બધા જાણે આપણે આપણે કીએ ને એમ કરવું એવા શું ભલે ઉભા રહે.
ત્રીજો ઉમેદવાર શિયો આપણા ગામમાં ઉભો થયો છે?
તખલો,
અ તારી એરા કાતોર જેવા. એ
અને તમને ખબર તો છે કે એ માણસ કેવો છે તખલો. આપણા અંગાથી સો હાથ વર્ષથી આપણા અંગાથી ફરે છે, એને ગામમાં કોઈનું બગાડ્યું નહીં. અને જો એર્યો ઊભો રહે ને તો સો ટકા એકસો ને એક ટકા એર્યો આવી જા.
જો પછા ચાર લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા ખર્ચું છું, પછી જો પૈસા એમને જતા રહ્યા ને તો પછી મને સહન નહીં થાય.
ટિકિટ લેવા આવ્યો તો અમાર જોડે મને કે તમે વાઘુજીને રદ કરો ને મને ટિકિટ આલો.
કને રદ કરો?
તમને રદ કરવાનું કહેતો હતો
આ તો જમ્મુ તળી એક્સપ્રેસ જેવી ટ્રેન છે તે રદ થઈ જાય.
એ પછી અમે ના આલી ના આલી ને તે મારો બેટો કે ખબર હે કે આવી જાઓ તાર મેદાનમાં કે હું એ જોઉં છું, મારા હોમું પડવાની તમારી તાકાત જોવો કી.
હા, મારે તો પૈસાની ચિંતા છે, મજૂરી કરી કરીને દાંતેરાથી ઘસર ઘસર મારો ઉતારી અને ઠેસરમાં નાખી ઈંડા કઢાયા છે યાર. અને પૈસા તો નકો મારે કા
વાત સાચી, પણ આમાં ઓનું કોક દવા કોક ખોરવી પડશે. એક કામ કરજો, હેડો બાબુલાલ જોડે.
મોનો કોટો લાવી પડી જાઓ, મોનો કોટો
હા મહી નાખે તો આ ઉપાધિ યાર. લેટજો તમે મારા હંગાતે હેડો, હું ઘર ઘર વાખું બાબુલાલ જોડે જી.
શું કર?
Babulal પાસેથી કોક પ્લાન તો રચવો પડશે કે.
અને આ તખલાએ કેવી રીતના ટિકિટ લઈ ગયો રહ્યો?
હું કે કે હું હાથ વાર તમારા પાછળ બગાડ્યો તો મારો કે હક નહીં બનતો? મને એક વાર પાંચ વાર માટે મને કે તમે ટિકિટ ના આલો.
સમય બરાબર વાલે હે.
મારા બેટા પાવર આવી ગયો.
હે આઈ ટિકિટ તખાજી, ચૂંટણી લીધી ટિકિટ તખોજી વટતી અમારા ગોમો જીતશે હો તખોજી વટતી અમારા ગોમો જીતશે.
રાવતોજી રાવતોજી, એ આવો આવો.
ઓહો તખાજી, રોમ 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 રોમ.
અરે ભલા આદમી, થોડું ધીમો ગોમ ગોમમાં વિરોધીઓ વાપરી જશે અવાજ.
તે હો ભરસી તો હું હતો છો, અમે તમારે ટિકિટ લેવાની છે, લેવાની છે.
ટિકિટ તો તમને કેવું લાગે છે? ગોમમાં વાતાવરણ કેવું લાગે છે ખાલી કયો.
વાતાવરણ તો તમે નક્કી લેવાના છો
અરે ફાઇનલ લેવાની છે, અપક્ષમાં ફોર્મ ભરવાનું છે અને તકોજી સરપંચ પંચી ટિકિટ ફાઇનલ લેવાની છે.
એવું છે? હમણાં હું રાતે ભજનમાં જોતો હોય કે અમારા દેવાભાઈની તે બસ તમારી જ વાતો થતી હતી કે ભાઈ અમારે તો મત તખાજીને જ આલવું છે, તખાજીને આલવું ક્યારે કોણે, બસ તખોજી તખોજી.
હા હા હા,
મારા મનમાં એવું છે કે ભાઈ તખોજી જીતશી.
વહેલા વાત થતી હતી નહીં એ?
જબ્બર વાતો તખાજી, કોઈ કીધા જેવું જ નહીં.
બરાબર બરાબર.
તો પછી હા,
હું કઉ છું પણ આપણે ગોમમાં કોમ હારો નીકળ્યો.
ના ના કર્યો છે
મંદિરમાં હમણાં પ્રતિષ્ઠા કરી કને દોન હારું લખાયું તો તાન પછી જો પછી હમણાં છવ્વીસમી જાન્યુઆરી દાડા દસ હજાર રૂપિયા હું લખાઈ દીધા નિહાળમાં.
તમે તમે
લખાયા કે ના લખાયા?
લખાય લખાય લખાય
કોઈ પણ ગોમમાં કાર્ય હોય તો મને બોલાવું છું ગોમવાળા, અને ગોમવાળાને એટલે હું ગમું છું. કોઈ પણ કાર્યમાં હું ઊભો રહું છું. પણ છોકરાને હું બધાને બસો છોકરાને પેન્સિલો આલી દીધી.
સો ટકા.
એટલે
મારા છોકરાનો છોકરો આવ્યો તો કહેતો હતો કે તખાભાઈ દોન કર્યું, મને પેન્સિલ આલ્યો.
એ હું આલી હતી છવ્વીસમી જાન્યુઆરી દાડા હું આલી હતી.
એવું હતું?
અરે એ દાડા તો પછલો જ બાબુજી બે જોતા જોતા રહી ગયા કે તખાએ પેન્સિલો કોમ એવું કર્યું યાર. હું આજ સુધી
વાત હાચી. એ તો કોમ એવું હોય ને તો પછી આપણું કોમ વ્યવસ્થિત થાય તખાજી.
શું જી આયા તે
હું હેતરમાં જઉં છું ને હું ઘેર જઈને નહીં ધોઈને આવું છું.
કશો વાંધો જો હું આ ઊનું પાણી મેલ્યું છે નહીં, હમણાં ખેતર બાજુ ઓટો મારું છું.
એવું છે?
પેલા મેલ્લાવાળાને ખાલી ટાઈટ રાખો, બીજું કોઈ નહીં.
એ તો હું એવાને કહી દીધું છે કે જો હું આપું એ તમારે આપવાનું છે.
બહેણીઓ ઘેર ઘેર મેલ્લામાં આવી જાવ દૂધ ભરાવાની, પોટ લીટરની મોટી ને મોટી.
એવું?
તખાજીને ખાલી મત આલો, બીજું કોઈ નહીં. મને વાઘુજી નડતા નહીં, વાઘુજી હારા માણસ છે.
હા, ના વાઘુજીનો હતો નહીં.
પણ આ પછલો ને બાબુજી ખરા ને ઈવન મનથી બહુ પેલા મોટા નેતા હોય ને એવા ઈવન મનમાં ભરમ છે ઈવન.
હા,
એટલે એવોને પારવા છે મારે.
વાસાજી જો અમો એ જબરે એક છે કે હું મોટો નેતો તખાજી.
એટલે ખબર પડશે હું ચૂંટણી ખબર પડશે ટિકિટ કના હાથમાં આવીને કને હું કરીએ યોર જોડવા મળશે.
લ્યો બ્રધર, હું જઉં નહીં ધોઈને આવું શાંતિથી, મારે ડોશીને પાણી મેલ્યું છે.
હાર કહો તો હું હેતર બાજુ આવું હેડો. હો,
હા, કશું નહીં. હા, તો તમે ટેન્શન લેતા નહીં, હું બેઠો છું પાછો. નહીં હોય તો ચાર મત બીજો વધારે લાવરાયો.
ટેકો હાલો, ખાલી ટેકાની જરૂર છે, હું એકલો છું એટલે.
ટેકો ટેકો યાર.
હા હો, હું નહીં આવું હેડો.
હા હા, હું હું આમાં તૈયાર થઈ જાઉં.
એ હાર હેડો.
બાબુબા ચા બા લેતા આવ્યો તો આયા હતા ને આયા હતા વળી.
પેલા કોમ કરો પછી ચાની વાત કરો યાર. તાર કાચી આવે છે ચા લઈને,
યાર નાસ્તો બાસ્તો મંગાવો કે યાર.
બધું થાય, નાસ્તો આવશે, બે રોટલા ને ચા મંગાવી છે. તાર કાકીને કીધું છે, અમે આવે. હા, કો કોમ કરો,
આ કોમ તો કરીએ છીએ યાર.
આ ભરતો બધો મેલી અને પછી માલ બનાવી ફટ લઈને ચણવાનું ચાલુ કરો ભાઈ. હો,
થોડી વાર બેહીએ, થાક લાગે છે.
ના બે હા, કોમ કરો.
હનુ કોમ લીધું છે.
અરે આ તારી, ઓહો, પશુભાઈ વાઘુજી આયા. હા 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 હા, એ આવો વાઘુજી. પછી પહોંચો ના, પહોંચો લે, શાંતિ છે ને?
હા, લાવ
ખાટલો ઢાળી બેહીને પછી શાંતિની વાત કરીએ.
લ્યો,
બે
બે લ્યો, બે લ્યો, બરો હરખું લ્યો.
એડા બેડા વેચ્યા ને બરાબર.
એડા વેસી માર્યા સો કોથળા વરિયાળીએ પડી છે, પણ હારું બાબુલાલ મગજ કોમ કરતું નહીં આપણું. જો
ચમ મગજ કોમ નહીં કરતું યાર?
તને આ મને ટિકિટ આલાઈ, આ તખલાને પછી ઊભો કર્યો છે. આ તખલો તો જીતી જશે ને તો મારે તો માથામાં ટોલ પડી જશે અને ચાર લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા બગડી જશે ને તો મને સહન નહીં થાય.
અલ્યા પણ એ તો અપક્ષમાં ઊભો રહેવાનો છે, ચિંતા કરશો ને. ખબર્યો?
અપક્ષ પણ એનું હારું નામ છે, જીતી.
અરે એ તમે કોમ કરો કે યાર, તમે શું વાપરો છો યાર? તમે હોભરવા લાયા છે કે હું કોમ કરવા લાયા છીએ યાર? ચિંતા ના કરવાની હોય, આપણું આપણે જ જીતવાના છીએ.
આ પોટલો ઉપર ઉપર ટ્રેક્ટર મારો નાશામ નાશામાં મારે માની શકો ને અડધા બાલ ઓછા થઈ ગયા છે.
કશું નહીં. પૈસા કોક કોક બોલ ભાઈ, ઓ પૈસા ભાઈ સમજાવો, ભગવાન સમજાવો કોક, જીતવાના છીએ અહીંયા આપણે.
શું સમજાવું? જીતવાનો તો શું, જો વાઘુજી આમાં શું થયું ખબર છે? અમે એને જેટલી કોશિશ કરવાની હતી ને જેટલા પ્રયત્નો કરવાના હતા એ બધા કરી ચૂક્યા. તખાના તખાના ખરીદવા માટે પૈસા લઈને ગયા હતા, પણ બોલો વેચવાનો નહીં.
હા બ્રો,
પૂછો બાબુલાલ
હા બસ બસ, મારું પોઈન્ટ આવે ને તમે છીનવી લીધું છે. હું એમ કહું છું કે થોડા ઘણા પૈસા લઈને બેહાર દે, વાત પૂરી થઈ જાય.
અરે
ગયા તા, પૂછો કે બાબુલાલ
બે ના તો કોઈ નહીં, તમે જીતવાના છો, ચિંતા ના કરો યાર. હું યાર તો ના હોય.
અને નહીં જીતું ને તો આ માની શકો ચાર લાખ રૂપિયા મારતો જ્યાં
અરે હું બેઠો છું, હું આલ્યો યાર, હું ચિંતા કરો છો તમે? પૈસાની ચિંતા કરો, ઊભું રહેવાનું વટકે સાથ ભાઈ. મારો વાઘુજી સરપંચ બનવો જોવે.
કા ગંજ બજારમાં જગ્યાએ નથી મળી, ભાવ કઈ વ્યવહાર કરતા હતા બધા. છ કઈ બારસો પચાસ રૂપિયા ઈંડાનો ભાવ આવ્યો છે. અને હું તો હારી જાઉં ને તો માની શકો ને બૈરું વેલણ મેલણ મને તો બોડામાં.
ના હારો
ચિંતા ના કરો, પરીકો બરીકો પ્રચાર કરવાનું ચાલુ કરો.
હું કહું છું ભિક્ષુ
હા, એ બધું કરવું પડશે. એ બધું એ એ
તો તો આવી દઉં ને
આઈ જાઓ
પેલું પીધું નહીં, આમ દબાવ્યું નહીં.
તો ખરું બટન, હું ઊંધું ના બટન દબાવું નહીં કઈ.
હા ના,
તમે, તાર ચિંતા ના
અરે એ યાર તમે હું યાર ઊભા છો કે યાર આ વાંધો કોમ કરવાના? આ મારા બેટા જલ્દી કરો ભાઈ, ઊભા છો બે જણા.
આ પાંચ મિનિટ તો બેહવા દે યાર.
હું બે હવે તમે કાચી આવશે બગડશે મારા ઉપર કે મજૂરી આમ બેહાઈ રાખ્યા છે.
અરે ચા પીને છી જ ઊભા. ચા પીને છી.
બે હોન ઢાળિયું બનાવડાવું છું.
હા હા,
આ જો આયા છે, જો શેઠ બની બેઠા છે.
એટલે મજૂરો તને એવું થાય બે ઉઠને એવું બધું
ઊભા થતા કાચી હશે બગડશે, બાજી રોટલો ને ચાલીને આવે છે. કોમ કરો, કોમ કરો.
થોડી બેહવા દીધા.
સાંભળ્યું.
હમ
આ તો પછા ભાઈએ કીધું કે લ્યો Babulal પાસે, એટલે પગ ગહેરતા ગહેરતા આયા છીએ.
Babulal, આમાં જવાબદારી તમારી. તખાનું શું કરવું એ
તખો નહીં બે તો કોઈ નહીં, જીત તો આપણી જ છે વાઘુજીની.
હું વાઘુજીની તખો નહીં બે કોઈ વાઘુજી જીતી જાય.
તમ નહીં જીત?
તમે યાર શું દોઢું બોલો?
એનું નામ સારું છે બધા.
અરે યાર તમે ખબર નહીં, ગામમાં એ માણસ કોઈને નડ્યો નહીં આજ સુધી. નડ્યો? અને બધો મત આલ્યો તો એને શું કરશે તમે?
એ તો ગમે તે કઈ ફોલાઈએ છીએ.
પણ ઘઉં ફોલાવો એનું આનું કારણ લાવો, આમાં ફટાફટવાનો ચૂંટણી
તમે બેહો બે જણા, હું આ જઉં છું હાલ.
ના. હું આવું વાઘુજી, હું આવું.
હા તું બેસ.
તખા બેન જો.
હું શું કહું છું Babulal, ગમે તે કરો પણ તખાના ને તો વેહાળવાનું કરો,
હા, મેં તને કીધું તો છે, એને જેટલા જોતા એટલા દબાય આમ બેઠો બેઠો.
પણ નહીં લેતો નહીં ને.
અરે તો ફોલાવવો પડે, આમ પંપાળવો પડે ભાઈ.
કોણ ફોલાવશે?
તમે નહીં પંપાળો એવા
હું તો યાર કેટલો પ્રયત્ન કર્યો કે
તો ના કહો મને લઈ જાય એના પેન હું ના ફેરી વાર ફરી વાર બીજી વાર જઈએ. કોક તો આઈડિયા રમત રમવી પડશે ભાઈ આ ચૂંટણીમાં, એમ નહીં મેળ આવે.
લેડો.
ચૂંટણીમાં કોક તો રમત રમવી પડશે, નકર મેં નહીં આવે. હેડ નહીં રસ્તો કાઢીએ છીએ યાર. અલ્યા તમને બેહવા લાવ્યો છું કા ભરતો બધો મેલાબા લાવ્યો છું?
મેં દે થોડી વાર આ તો ખો.
મેલદી મેલદી થોડી વાર થાક ખાવા દે.
જો આ ભરતો મને આવતા આવતા બધો નહીં જોય ને એક પૈસો નહીં આલું લ્યા હું તમને.
પણ જો ધમકાવાના હોય ઈકન ધમકાવા કે હોય મજૂરો હું લે ધમકાવો છો?
અલ્યા આપ જો કે આ મજૂરી આવી બેહી રહી છે યાર.
એ તો બેસી
અરે એને ધમકાવી નાખું, તમે શું સમજો છો યાર?
ઈવન જમ કરતા એમ કરવા દો કે
અરે એને તમે હેડો આજ.
હા, આજે મારું ખાવાનું ના બનાવતી.
આ તે આટલા બધા ઠઠારા કરીને ચો હેડ્યા?
અરે અમે તો મારી ગામમાં બોલબાલા હતા અને એન્ટ્રી પર છે. અમે તખાભાઈને ટિકિટ લેવાની છે.
હજુ ભૂત નહીં ઉતર્યું ને ચૂંટણીનું?
અરે ભૂત તો ઉતરતું હોય, મારા બાપાને રસ હતો એમાં તખાની રસ છે ટિકિટમાં.
તમારા બાપાને કોઈ મળ્યું નહીં, તમને કોઈ મળશે નહીં. તમને નહીં ખબર હમા બાઉભાને જેવો મોટો માથો છે. હું કેમ ખોટો ખોટો બોડે ભટકાવા જવું છે તમારે?
અલે યોનું ઘડીએ ફળિયા બાબુનું પૈસાનું તારા મોઢા જમ નોમ હેડ્યું આવે છે.
વિરોધી પાર્ટી ના જોવાની હોય કે ખખડધમ છે કે આમ ઢીલી છે?
અરે હોકુર્યું હોમો ગુણ્યો હોય કે તોબા પિત્તર જ ના હોય, આ ગરમ કરેલો અંથોડો છે, ધબાક લઈને પડશે ને એટલે એનો ઘાટ ગરાઈ છે. તને શું ખબર છે?
હું કોણ ખોટી માથાકૂટ કરવી છે? હારીને ઘેર બેહવું એના કરતા રમવું જ નહીં.
હોભર ગામમાં બહેરો પાઈને બેહ્યો ને એટલે એમ ક્યારે કે મારા ડોહાન મત આપવાનો કી.
હું તો ચોય જવાની નહીં.
આ ગમનો ઘરનો માણસ હતો, બધા આડો ફાટ્યો એટલે પછી આ ઘરનો માણસ અડી જ જાય કે
જોવું પડે હોમ ચેવો માણસો છે. ખાવાના
તું ના પીવાય. હું આમ કમ્પ્લેન પૈસા વેલો એટલે ફટફટ હમણાં ઈવન વેલો ખબર પડે. હલી જાવ બાબુજી ના મામા હલી જાવ.
સો ભરીને મેલ્યા છે પૈસા મને કે
એ તો મારા લાંબા છે કે પૈસા વીરે તાને તો ટિકિટ મળે ને તાને તો આવીએ.
ખેતર વેતર અડોણો મૂકવાની વાતો ના કરતા હો.
તું તારું કામ કરે, એ બધું તારે બધી સફામાં નહીં ફરવાનું.
ખાવાનું નહીં ને?
ખાવા નહીં બનાવતી ના હું આવું ગમત.
આવો માર ભાગનો રોટલો કરીને ખાઈ લેતા.
અને હોભળ ડોશી, બાબુજીને બીવાય છે એમાં તો ઘેર રૂપિયા આલવા હતા ને તું મોટો માતો સમજે છે ઈવોને પૈસા ભાઈ બેવાને ઘેર ના આવે રૂપિયા આલવા. એ થથરી તો છે બીવાય છે, ઈવોને ખબર છે કે તખો કોક છે. આટલું યાદ રાખો ખાલી.
Babulal, તખો ચોક ઉપડ્યો છે તૈયાર થઈને,
હમ હા,
લોખંડ ગરમ છે, હંથોડું મારી દઈએ.
મારજી
જોજો તખો
તો ગોમમાં જાય. આવો બાબા, આવો ખુરશી લો, લો બે બીજી ખુરશી લો.
નહીં લાવી બીજી, હું ઉભો રે.
બંગડીઓ બંગડીઓ રાખવાની છે કે ફોરવાની છે?
શેમ આવું બોલો બાબા?
ચામ તે આ ફોર્મ ભરવા નીકળ્યો છે ને, અમારે હમું ટક્કર લેવા નીકળ્યો છે.
તે તમે ધમકી આપવા આયા હો?
હવે તમે ધમકી સમજો કે જોને મારી પ્રેમથી રિક્વેસ્ટ સમજો, તમારે જે સમજવું હોય એ સમજો. તમને દસ વખત કીધું કે ફોર્મ પાછું ખેંચી લ્યો, અમારા હોમું પડવાનું શું આવે છે? એટલે તમારે રાજા બનવું છે ગામનું?
અમાર તો કોઈ રાજા નહીં બનવું.
તો સમ આટલો બધો મોઢા ચડાયો છે એને?
તે હું શીખવાડું છું કોઈ?
તમે જ શીખવાડો છો.
જો આ તો પ્રેમથી કહું છું, અત્યારથી હજી હવેલી ટિકિટ પાછી ખેંચી લો, ફોર્મ પાછું ખેંચી લો તો બરોબર છે, નકર પછી કાલ ઉઠીને એમ ના કહેવા આવતા કે પૈસા ભાઈ હું થયું, પેલા ઢેચણ પાછી પછી આગળ આગળ હું થાય એ ખબર નહીં પડે. રાખજો, રૂપિયા હાલવા આવ્યો તો ઘેર રૂપિયા લઈને સુખ શાંતિ કટકો રોટલો ખાઈને પડી રોક. એ રાજકારણમાં જો પડવાનું આવે છે, અમે નહીં રાજકારણીઓ થઈ ગયો. જે કેવું હોય કહી દેજો પ્રેમથી. પછી કાલ ઉઠીને જો બંદૂકમાં ગોળી છૂટી જાય ને તો પાછી વાળવાની કોઈની તાકાત નહીં. ગોળો પડી ગયો પડી ગયો, હો રાખજો. લેડો Babulal.
હું સમજાય તો પણ
આ તો તમે મારા મેલ્લાના તકો છે ને એટલે કહું છું કે હજી પૈસા લઈને બેસી જા. હવે નકર પછી ઢેચણ જુદા થઈ જાય. એટલે બીજો હોત તો કઈ પતાવી દીધો હોત.
સમજાય હું બાબા
સમજાઈ દેજો.
અરે ટિકિટ લીધી છે અને ફોર્મે ભરવાન છે. જો ચાર લાખ રૂપિયા માની શકો ને વેરફાઈ ના તો સારી વાત છે કે ભિખારી થઈ ગયો.
એ જય શ્રી કૃષ્ણ, રામ રામ વાઘુજી.
જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રામ.
શું જી આયા રે?
બસ આ થોડા કામ માટે ગયો તો
બરાબર, હું આ ગામમાં જવા નીકળી છું.
ગામમાં જવા નીકળ્યા હતા.
હોવ હોવ. બોલો, બીજી બધી શાંતિ ચાલે છે કે?
બરાબર, બસ શાંતિ ચાલે છે હાલ તો, માતાજીની દયાથી દોડધામ ચાલે છે.
બરાબર, દોડ દોમ તો કરી જ પડે કે આ બધો માહોલ આમ ગામમાં ગરમ લાગે છે ને યાર.
તખાજી, તમે કોક ટિકિટ લઈને ફોર્મ ભરવાની વિચારીના સરના છે તમારી કોક?
હા બોલો. હા હા, આપણે ટિકિટ લેવાના છીએ.
હા, ટિકિટ લેવાના છે એમ?
હા હા, લેવાના ટિકિટ તો આપણે.
હું એ ચાર પાંચ લાખ રૂપિયા વાપરવાનો છું ગામમાં અને બધા
બરાબર, આ ટિકિટ માટે.
ટિકિટ માટે.
ઓહો, પણ વાઘુજી હોભળો, તમારું નોમ સારું છે ગોમમાં, તમે કોમ સારો ગોમમાં કર્યો છે અને પૈસા વેરવાની તમારે શું જરૂર છે? પબ્લિક ઓટોમેટિક આમ ફાટ લઈને શોપ દબાવશે.
એ વાત તમારી સાચી છે કે ગામમાં સારું કામ કર્યું હોય, સારી હા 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 સારી જનતાને સેવા કરી હોય તો પૈસા ખાવાની જરૂર નહીં.
હા ને,
પણ હું કહેવા માગું છું તખાજી, તમે ટિકિટ ના લ્યો અને ફોર્મ ના ભરો તો સારું, બીજું તો હું.
બોલો બોલો. ના વાઘુજી હોભળો, એક વાત હોભળો, તમે બાબુજીને પછલાનો સંગ સોરો અને યોને ટેકામાં તમે ખાઈ જો, જુદા પડો તો તખોજી ફટ લઈને આ ટિકિટ લેવા મંજૂર નથી.
તખાજી એવી ખાટી સાચે વાત તો ના કરજો. તખા પછાનો અને બાબુલાલનો સંગ તો આપણે નહીં છોડીએ.
તો પછી તને ટિકિટ તો તખોજી લેવાના ને લેવાના.
હા, એ તો બરોબર છે, પણ આપણે ભાઈ પછાજીનો ને બાબુલાલનો સંગ નહીં છોડીએ.
બરાબર, એટલે તમે યુવાનો સાથ સોરો નહીં, એટલે આપણે તો ટિકિટ લેવાના.
ના
દરી પરી મેદાનમાં ખેલાઈના બાપની.
એ વાત તમારી સાચી, એ વાત સાચી.
બરાબર ને? જો ને તમે હરી ગયા કે હું હરી ગયો, જે સારું ગામમાં સારું કાર્ય કર્યું છે, જે સારું બોલબાલા એ આવી જશે યાર. હા, અને મારે જોવું છે કે ભાઈ મેલ્લામાં બધા ઝઘડા લાકડીઓથી ઘણા કર્યા, પણ આ ચૂંટણીમાં આ ટિકિટમાં શબ્દોથી કેવું લડાય છે એ મારે જોવું છે. હો, જય શ્રી કૃષ્ણ, રોમ હો, ખોટું ના લગાડતા.
જય શ્રી રામ. કોઈ ખોટું લગાડવું નહીં.
ટેલિફોન ઘેર ભૂલી ગયો, લઈ આવવા દે પાહો. મગજ થોડું પેલું એ રાખવાનું. ડોશી આવ, એ પેલો ટેલિફોન લાવજે, ઘરમાં ભૂલી ગયો હું.
તમે લ્યો
અરે પેલા ગોખલામાં પડેલા ગોમમાં તો આમ તો મારા તો
ટેલિફોન ના કહેવાય, ફોન કહેવાય. એ ડબલો જ્યો લ્યો.
ભૂલી ગયો
તો જો
સમ શો જો જો પૂછી છે એટલે મને
નહીં જવાનું.
સમ
ના નહીં જાવ. પેલા બાઉપાને ઘેર આયા હતા, ધમકી આલીને જ્યાં મને કે બંગડીઓ ફોડી નાખજો ને ઢેચણ ભાગી નાખવાના, કેટલું બધું બોલીને જ્યાં. નહીં જાવ, રાહ દે. હવે જે બે પાંચ રૂપિયા આલતા લઈને ધર્મ બેહી જો.
એટલે હું ગામમાં જતો એટલે બાબુલાલ ને હોય કે ના ગયા
બાબુભાઈ આયા હતા ને પેલા એમના જોડે રહ્યો ને બોડીગાર્ડ, ઓવ બે જણા.
પશો એટલે સેવી સેવી ધમકી આલી હોય.
મને તો જબરું કીધું કે પ્રેમથી સમજાઈએ તો સમજી જો, નકા બંદૂકની ગોળી નીકળી જાય તો મોણો મરી જાય ને એવું બધું કીધું.
હા,
એટલે આપણે કોઈ મરવું નહીં અને કોઈ ચૂંટણીઓ જીતવી નહીં, કોઈ મોટા સાહેબો બનીને કોઈ ભલું થવાનું નહીં. ના કરતા ઘેર બેસજો.
બાબુના ટોટિયા ભાગી જાય છે, ઘેર આવીને બહેરો ને ધમકી આલી જોય.
પણ ટોટિયા તમારા ભાજી નાખશે, એમના જોડે બંદૂકો છે.
તું તું મેકી દે, હોઠું મેકી દે.
પણ ડોહા બંદૂકો છે એમના જોડે, આપણો હોટોથી કોમ ના ચાલે.
આમો મારામાં કેરી બોધવું પડશે, આમ ને ખબર પડે બૈડાની હબો હબ પડશે ને. બૈરો મને મોઢા ઉપર નાખી દીધું ને, બૈરો ને ઘેર આવીને ધમકી આલી ગયા.
પણ તમે આ સો ખેખલી જવાની તો બધા અડીખમ છે તમે.
અરે ટિકિટ તો એક બાજુ રાહ ડોશી, પણ બાબુલના બૈરા રાતા સોર થઈ જવું પૈસા બેવાના.
અરે નહીં જાવ, તમે બેસજો બાપા ઘરમાં.
તું આઘીરામાં તાના સૂંટણી તો હું ખેલાય છે ખરી.
આ ડોહા તો મારો મોનતા જ નહીં જિંદગીમાં.
બાબુલાલ, ઈ નહીં ડોશીને ધમકી ના આલીને આયા છીએ એટલે અમે તો મોની જા.
હમ મોની જ જા કે મારા મજૂરે જતો રહ્યો.
હા, મેલો કે શિયાળામાં મજૂર મજૂર આખો દાડો કર્યા વગર ધમકી એવી આલીને આયા છે તે ડોશી એમ જ કહે કે આપણે ચૂંટણી કોઈ લડવી નહીં, સુખ શાંતિ કટકો રોટલો ખાઈને પડી રહો.
એવું જ કે ને બગડી પડશે આમાં.
હા, એટલે આમાં આપણે
બૈરોને ધમકી આલી જવાની, ઘેર આવીને આલી જવાની. ઘેર બૈરોને ધમકી આલી તકો ઘેર હોય એટલે નહીં આપવાનું.
લેવું છે બાબુજી, ઘેર આવીને ધમકી આલી દો છો તે? હા, હું કને કીધું તું? હા, કને કીધું તું? એટલે તખલો ઘેર ના હોય એટલે ધમકી આલી જાવ ને. હા હા, માને જે કેવું હોય મોઢા પર આવીને કહી જવાનું, ઘેર આવીને બૈરોને ઘેર આવીને ધમકી નહીં આલી જવાની.
ભાઈ ભૂલ થઈ જઈ છે મારી, આમાંથી આલી આલી ધમકી માફ.
એટલે ઘેર ઘેર પગ સમ દીધો તમે, તખો નતો એટલે ઘેર બૈરોને ધમકી આલી જવાની.
ભાઈ ભૂલ થઈ, માફ કરી દે હેડ.
ટોટિયા જુદા થઈ જવું. આ તો ઉંમર છે એટલે મારતો નહીં, પગ જુદા કરી નાખે એવું. ઢેસણની ઢેસણની હાલો ને કુલડીઓ જુદી થઈ જાય. બૈરોના ઘેર આયા તો
અમે નહીં આવીએ ભાઈ, હે જા ને તું, અમે અમે નહીં આવીએ, બોલ્યા આગળ જા અમે હેડ.
ઘેર આવીને ધમકી આલી છે. ટિકિટ તો એક બાજુ રહા, ઉડી જશો દોડા દાળ. ડોળા કાઢીને હાથમાં આલી દેવું, હજી ખબર નહીં. ભૂંડી જેવા મારા માટે બોદ્દા જેવા થયા નહીં. એકી ધોકાવો ભોડું ફોડી નાખે.
હા અમે જા હેડ ભાઈ, હેડ જા.
ટિકિટ તો એક બાજુ રહ, માહોલ ઊંધો બની જાય ગોમમાં. ઘેર આવીને ધમકીઓ આલી જાય છે, ઘેર આવીને ધમકીઓ આલી જાય છે. આ ધોકું ખખડીને એવી રીતે આટકું ખખડી છે.
દે દે યાર, દે દે યાર, પગ ભાજીનો છે.
ઘેર આવીને ધમકીઓ આલી જાય. અને શું છે પેલો બથલો કઈ ગયો? નાહી ગયો, હંતાઈ ગયો. કહી દેજો એને, આ હું રસ લેતા નહીં બે જણા.
હા નહીં લઈએ ભાઈ, જા ને તું હજી.
દાઢી સૂંટી નાખે ધોળા દાડા. ઘેર આવીને ઘેર આવીને બબાલો કરવા માંગતા નહીં, ઘેર આવીને બબાલો કરી.
Babulal મારો બેટો ખેપટી છે પણ વિચિત્ર છે.
હું વિચિત્ર છે તું તો કોઈને માર ખવડાવી મારી નાખ્યો યાર. તું હમ તો આવી ગયો, આ ખબર પડે કે નહીં પડતી યાર?
Babulal બીક તો લાગે કે ધોકું મેળન માથામાં મરી ગઈએ તો.
બીક લાગે પણ તારે ઊભું તો રહું તું યાર. આ મને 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 છાતીમાં તે ચાર કેવા લાફા મારી દીધા યાર.
એટલે તમે બીવો તો છો,
બીવું તો પડે ને. આપણે એના ઘેર ધમકી આલી છે બહેરાને, એટલે બહેરાને ધમકી આલી છે એટલે તો ઈમો એનો ગુસ્સો ઈમો આવ્યો ને આપણે માર ખાવી પડે. આવું કરીએ તો.
પણ બાબુલાલ ચિંતા ના કરો, ઓની એ દવા માર જોડે છે,
હા તો બતાવો દવાઈ.
એ તો હું કરું છું. તમે તાર બેહો શાંતિ હોય.